નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કપાસમાં ખાતર વિશેની માહિતી. આગલા વિડીયોમાં આપણે વાત કરી હતી મગફળીમાં ખાતર વિશેની. મગફળી છે એ ટૂંકા ગાળાનો પાક છે, 3થી 4 મહિને પાકતો પાક છે. જ્યારે કપાસ છે એ લાંબા ગાળાનો પાક છે, 5થી 6 મહિને પાકતો પાક છે. તો કપાસમાં આપણે પાયામાં પણ આપી શકીએ, પાળા બાંધતી વખતે પણ આપી શકીએ અને પાછળથી ડોઝ પણ આપી શકીએ. એટલે કપાસ જે છે એ લાંબા ગાળાનો પાક હોવાથી અને હાઇબ્રિડ કપાસ જે આવતા અને બીટી કપાસ આવતા જે 45થી 50 દિવસે ફૂલ છાપવું લાગી જાય છે અને 100 દિવસે કે 110 દિવસે વીણવાનું ચાલુ થઈ જાય છે. એટલે ટૂંકા ગાળામાં ઉત્પાદન આપતી વેરાયટી હોવાથી કપાસમાં ખાતરની આવશ્યકતા વધારે રહેશે. નહીંતર ઘણું બધું વિસ્તારમાં એવું બને છે કે જ્યારે ભાદરવો મહિનો આવે, 40-50 ઝીંડવા હોય, 30-40 ફૂલ છાપવા હોય અને ભાદરવા મહિનામાં તડકા પડે એટલે કપાસ લાલ પીળો થઈ અને બગડી જાય છે. આ બગડવા માટેના ઘણા બધા ટેકનિકલ કારણો પણ છે કે ઓર્ગેનિક કાર્બનનું લેવલ છે, પોટાશ અને મેગ્નેશિયમનું લેવલ છે, બધા ઘણા બધા તત્વોની ઉણપ પણ છે. તો કપાસમાં આમ ખાતરની વાત કરીએ તો કપાસમાં ખાતર પાયામાં ડીએપી અથવા 12-32-16 વીઘે 20 કિલો એટલે કે એકરે 50 કિલો. જો ડીએપી આપતા હોય તો ભેગું પોટાશ આપવું પડશે. 12-32-16 આપતા હોય તો પોટાશની જરૂરિયાત નથી. ત્યાર પછી એની સાથે ઝીંક સલ્ફેટ અને સલ્ફર આ બે વસ્તુ મિક્સ કરી અને વાવેતર ઉનાળામાં એટલે કે પાયામાં કરવામાં જરૂરી છે. ત્યાર પછી પાળા બાંધતી વખતે જોઈએ તો કે પાછું ડીએપી છે, પોટાશ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે, આ બધા ખાતર મિક્સ કરી અને પાળા બાંધતી વખતે વાવવામાં આવે તો ઉત્પાદનમાં અને છોડના ગ્રોથમાં એમ ઘણો બધો ફેર પડે છે. બીજું, કપાસને નાઇટ્રોજનની આવશ્યકતા વધારે હોય છે, એટલે જ્યારે કપાસ ઉગી જાય અને 20-25 દિવસનો થાય ત્યારે એક ડોઝ તરીકે ચપટી ચપટી જેવું યુરિયા એટલે કે થડે નાખવામાં આવે તો એનો વૃદ્ધિ અને વિકાસ સારો રહેશે. ત્યાર પછી જો આપણને એવું લાગે કે કપાસ ઠોઠડો થઈ ગયો છે, વરસાદી માહોલ છે અને કપાસને વધારવો છે, નિંદામણ થઈ ગયું છે, તો જો નાઇટ્રોજનના રૂપમાં યુરિયા આપવામાં આવે તો ચાલે. 70-75 દિવસે આપણે જ્યારે પાળા બાંધીએ ત્યારે પાછું ફોસ્ફરસ એટલે કે 20-20-0 કે ડીએપી અથવા 12-32-16, એની સાથે પોટાશ, એની સાથે ઝીંક સલ્ફેટ, એની સાથે મેગ્નેશિયમ સલ્ફેટ, આ બધા ખાતર મિક્સ કરી અને વાવવા જરૂરી છે. મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર એવું છે કે આ બધા એને મિક્સ કરશો એટલે એ હળશે, બીજા પ્રોબ્લેમ થશે, ઓયણીમાં નહીં ચાલે, પણ એ થોડુંક એડજસ્ટ કરી અને ચાલવું પડે અને કાં પછી મેગ્નેશિયમ સલ્ફેટ કેન્સલ કરવું પડે. ત્યાર પછી જો એ 70-75 દિવસે ન વવાય તો 100-110 દિવસે જ્યારે પિયત આપવાનું થાય ને વરસાદ વહી ગયા પછી જ્યારે આપણે પાણી આપીએ છીએ ત્યારે 20-20-0 વીઘે 10થી 12 કિલો અને સાથે 4થી 5 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ મિક્સ કરી અને પાટલામાં ઉડાડી દેવામાં આવે અને પાણી પાવામાં આવે તો પણ ચાલે. એટલે આ રીતે જે આ બધા ખાતર છે એ પાયામાં 2-3 ડોઝમાં આપી શકાય. ત્યાર પછી ઉપર છંટકાવમાં વાત કરીએ તો વિકાસ સમયે 12-61-0 છે. ત્યાર પછી ફાલ લાગે ત્યારે મોનો પોટેશિયમ ફોસ્ફેટ એટલે કે 0-52-34 પંપે 100 ગ્રામ રાખીને છાંટવામાં આવે તો ફાલમાં કામ કરે છે. ત્યાર પછી એક વીણી વીણાઈ ગઈ હોય અને નવી ફૂટ કરાવવી હોય અને જે બીજા ફૂલ છાપવા છે એને ઝીંડવા કરવા હોય તો એના માટે પોટેશિયમ નાઇટ્રેટ એટલે કે 13-0-45 આનો છંટકાવ કરવામાં આવે તો એનો પણ બેનિફિટ મળે છે. અને ડ્રીપમાં હોય તો એના સ્ટેજ પ્રમાણે આ બધા ખાતર ચડાવી અને આપણે ઉત્પાદન વધારી શકાય. જેમ કે કપાસમાં ગ્રોથ માટે મોનો એમોનિયમ ફોસ્ફેટ એટલે કે 12-61-0 છે એ વૃદ્ધિ માટે, મોનો પોટેશિયમ ફોસ્ફેટ એટલે કે ફાલ માટે અને પોટેશિયમ નાઇટ્રેટ જે છે એ ઝીંડવા પકાવવા માટે. આવી રીતે સ્ટેજ પ્રમાણે જો ખાતર આપવામાં આવે તો પણ સારું રહે. જેમ મગફળીમાં આપણે વાત કરી કે કેલ્શિયમ અને બોરોનની એટલી જ આવશ્યકતા છે, એના કરતાં કપાસમાં પણ કેલ્શિયમ અને બોરોનની આવશ્યકતા વધારે છે. કેમ કે જે કપાસને વધારવો, ડાળું ફૂટવી, ડોકું સારું રહેવું, એના માટે બોરોન પણ જરૂરી છે, કેલ્શિયમ પણ જરૂરી છે. બીજું કે ઝીંડવું ખરી જતું હોય સોપારી જેવડું અથવા આંબીલા જેવડું તો બોરોનની ઉણપ હોય, એટલે બોરોન છે એ છંટકાવમાં પણ લેવું ઘણું બધું જરૂરી છે. તો આવી રીતે ખાતરનું શેડ્યુલ કરી અને જો કપાસમાં આપવામાં આવે તો આપણને ઉત્પાદનમાં ફેર પડે. કેમ કે આપણે બધાય તત્વો વિશેની પણ ઘણીવાર અમુક વિડીયોમાં વાત કરેલી છે કે જે 16થી 17 તત્વો જે આવશ્યક તત્વો છે એના રોલ અને જરૂરિયાત શું છે એ પ્રમાણે કપાસમાં ઘણા બધાય તત્વોની આમ તો જરૂરિયાત પડે જ છે. ઝીંકની પણ પડે છે, ફેરસની મગફળી વધુ પડે છે, કપાસમાં ઝીંકની વધુ પડે છે, કપાસમાં ફેરસની જરૂરિયાત ઓછી હોય છે. બોરોન છે, કેલ્શિયમ છે, મેંગેનીઝ છે, કોપર છે, મોલિબ્ડેનમ છે, આ બધાય તત્વોની જરૂરિયાત કપાસમાં હોય છે. તો આવી રીતે કપાસમાં જો શેડ્યુલ કરી અને સ્ટેપ બાય સ્ટેપ પાયામાં, પછી ડોઝ તરીકે યુરિયા, ત્યાર પછી પાળા બાંધતી વખતે અને પાછું એકવાર પિયત આપતી વખતે આવી રીતે ખાતર આપવામાં આવે તો કપાસમાં ઉત્પાદન લઈ શકાય, છેલ્લે સુધી છોડ આપણે લીલો રાખી શકીએ. તો આ હતી કપાસમાં ખાતર વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.